નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ડાંભા ગામે આવેલા છે અને ડાંભા ગામના આપણી સાથે ખેડૂત જોડાયેલા છે કિશોરસિંહ ભીમસિંહ સોલંકી. ડાંભા ગામના વતની છે અને અહીંયા તેઓ શેરડીની ખેતી કરી રહ્યા છે અને છેલ્લા બે વર્ષથી Gujarat Bio Organics Private Limited કંપનીનું આપણું Immunity sugarcane special, Immunity Gold અને ઇમ્યુનિટી ગ્રેન્યુલ્સનો ઉપયોગ કરે છે. તો આપણે આજે એનો ટૂંકમાં ફીડબેક લેવા માગીએ છીએ કે તેઓ બે વર્ષથી એની ટ્રીટમેન્ટ કરી રહ્યા છે, તો એમને કેવો એનો અનુભવ રહ્યો છે. તો આપણે કિશોરસિંહ, આપણે તમારી પાસેથી જ જાણીએ કે બે વર્ષથી આપણે વાપરતા છો, ડ્રિન્ચિંગ કરતા છો, સ્પ્રે કરવાના છો અને ગયા વર્ષે પણ વાપરેલું, તો એ શેરડી કેવી છે, તો એ બાબતે આપણા ખેડૂત મિત્રને જણાવો.
કરેલું. એ ઇમ્યુનિટી ખાતર વાપરવાથી એક તો પહેલાં તૂણવાનું એકદમ ઓછું આવે,
બરાબર, એટલે તૂણવાનું હાવ ઓછું આવતું છે, ડ્રિન્ચિંગ કરીએ એટલે લાઈન પડી જતી છે.
હાવ ઓછું આવે બધી. અને એની ગ્રીનરી એટલી જોરદાર રહે, છેલ્લે સુધી કટિંગ થાય ત્યાં સુધી એની ગ્રીનરી પકડી રાખે. અત્યારે મારી ગયા વર્ષે જે વાપરેલું એ શેરડી તમે જુઓ, એની ગ્રીનરી અને બાજુવાળાની ગ્રીનરી આખી ફરક જ પડે તમને.
બરાબર સર. ને કિશોરસિંહ, આપણે આ કઈ જાત છે અને ક્યારનું રોપાણ છે?
આ તેર તેર જીરો તેર અને ઓક્ટોબર પહેલી તારીખનું રોપાણ છે.
હમ બરાબર, આની અંદર આપણે ડ્રિન્ચિંગ કર્યું છે.
ડ્રિન્ચિંગ કર્યું,
ઓકે, એટલે ખેડૂત મિત્રો, આમાં સુગર કેન સ્પેશિયલ હું એમને ડ્રિન્ચિંગ કરેલું છે અને તૂણવું પડતું નથી. આ પીલા બનાવેલા છે તેર જીરો તેરના. અને કિશોરસિંહ, આપણે બીજું એ જાણવા માગીએ છીએ કે બીજા ખેડૂતને શું ભલામણ કરવા માગીએ કે એને વાપરવું જોઈએ, કેવું લાગે છે તમારા અનુભવ?
ચોક્કસ વાપરવો જોઈએ. હજુ મેં તો ખાતરનો ડોઝ તો વાપરો જ નથી, એક પણ ખાતર હજુ અત્યારે જ નાખ્યું છે હજુ તો.
બરાબર, હજી ખાતર નાખ્યું ને પાણી આપ્યું જ છે, આપણે જોઈએ છે.
હા, એટલે
અને આમાં ઇમ્યુનિટી ગ્રેન્યુલ્સ પણ આપણું વાપર્યું છે હજી.
વાપર્યું છે.
ઓકે, તો ખેડૂત મિત્રો, આપણી ગુજરાત બાયો ઓર્ગેનિક્સની જે પ્રોડક્ટ છે એ આપણા સાઉથ ગુજરાતના લગભગ આજુબાજુની દરેક કોઓપરેટિવ મંડળી, જે સહકારી મંડળી તરીકે ઓળખાય, એની અંદર અવેલેબલ છે. અને તમારે વધુ માહિતી માટે તમે અમારા કંપનીના હેલ્પલાઇન નંબર પર કોલ કરી શકો છો. Thank you.